અમદાવાદવાસીઓ ટ્રાફિકના નિયમો તોડવામાં અવ્વલ રહેતા આવ્યા છે. છેલ્લા વર્ષના આંકડાઓ જોઈએ તો રોડ પર ટુ વ્હીલર ચલાવનાર પચાસ ટકાથી વધુ લોકો મોતનો શિકાર બન્યા છે, પરંતુ ટુ વ્હીલર ચલાવનાર થોડા સતર્ક અને સજાગ બને તો આ આંકડો ઘટી શકે છે. AHEMEDAVAD ટ્રાફિક પોલીસ દ્વારા એક ઉમદા કાર્ય થકી ચાલક સાથે સવારની સુરક્ષાને લઈને અવેરનેસ વધુ ફેલાય તે માટે AHEMEDAVAD હેડક્વાર્ટર ખાતે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈ ટ્રાફિક કર્મીઓ જોડાયા હતા, જેઓ દ્વારા નાના બાળકોની પચાસ જેટલા હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. જો શહેર ટ્રાફિક પોલીસ તમારા જીવનની રક્ષા માટે સજ્જ બનતી હોય તો એક નાગરિક તરીકે તમારી પણ તે જવાબદારીને સ્વીકારી સતર્ક રહેવાની ફરજ છે. રફતારમાં જ્યારે પોતાના અંગતનો જીવ આમ અકસ્માત જાય છે ત્યારે તેની વેદના અને ખોટ ઘેર તેના પરત આવવાની રાહ જોતા પરિવારજનો જ સમજી શકે છે. AHEMEDAVAD શહેર ટ્રાફિક પોલીસની કામગીરીને ખરેખર સલામ છે, જે આવા ઉમદા કાર્ય થકી તમને જાગૃત થવા પ્રેરણા અને એક સલામતીનો સંદેશ આપે છે.
રોડ ઉપર તમે જુઓ છો કે હેલ્મેટ વગર AHEMEDAVAD સિટીનો જો લાસ્ટ યરનો જે રેશિયો છે એ પ્રમાણે જોઈએ તો પચાસ ટકાથી વધારે જે ફેટાલિટી થઈ છે એમાં પેડેસ્ટ્રીયન અને ટુ વ્હીલર ચાલક છે. તો આપણે કમસે કમ એમાં થોડો ઘણો જો આપણો સહયોગ રહે, હેલ્મેટ પહેરીને વ્હીકલ ચલાવવાથી જો એ આંકડામાં આપણે ઘટાડો કરી શકીએ તો પણ ઘણું છે. તો આ એ અવેરનેસ સપ્તાહ ચાલી રહ્યું છે અગિયાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી. એમણે આપણને એકાદ મહિના પહેલાં આપ્યા હતા, પણ આ સપ્તાહમાં જ આપવા આપવાની એક વિચાર હતો કે જેથી કરીને ટ્રાફિક અવેરનેસ વીક દરમિયાન જ ટ્રાફિક અવેર કરીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.